જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આપણે સૌ લોકો ફાગણ મહિનાની પૂર્ણિમાની તિથિએ હોલિકા દહન કરીએ છીએ. તેમજ આજના દિવસે ઘણા લોકો વ્રત પણ કરે છે, કેમ કે પૂનમના વ્રતને ઉત્તમ માનવામાં આવ્યું છે. કહેવાય છે કે જો કોઈ સૌભાગ્ય સ્ત્રી પૂનમનું વ્રત કરે છે તો તેના પતિને લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે. પરંતુ જો વર્ષભરની પૂનમનું વ્રત ન થઈ શકે અને આ હોળી પૂનમનું પણ જો વ્રત કરવામાં આવે છે તો તેનું આપણને અધિક ગણા પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. એટલા માટે જો શક્ય હોય તો આ પૂનમના દિવસે વ્રત કરવું જોઈએ. અને આ હોલિકા દહનના બીજા દિવસે રંગો ગુલાલ ઉડાડીને આપણે ધૂળેટીનો ઉત્સવ ઉજવીએ છીએ, કેમ કે હોલિકા દહનને અસત્ય પર સત્યની જીતનું પ્રતીક માન્યું છે. ધાર્મિક માન્યતા છે કે જે પણ કોઈ જગ્યાએ હોલિકા દહન કરવામાં આવે છે તેની આસપાસ રહેલી દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. તેમજ હોલિકા જ્યારે સંપૂર્ણપણે દહન થઈ જાય છે ત્યાર પછી ત્યાં જે રાખ વધે છે તેને પણ ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. જેવી રીતે અગ્નિ આપણા કર્મો, આપણું શરીર પંચમહાભૂતમાં વિલીન કરી નાખે છે અને ત્યાર પછી જે રાખ વધે છે તેને પણ આપણે પવિત્ર માનીએ છીએ, તેવી જ રીતે આ હોલિકાની રાખનું પણ વિશેષ મહત્વ છે. તેની રાખને પણ ખૂબ જ પવિત્ર માનવામાં આવી છે. જેવી રીતે નવરાત્રિ, મહાશિવરાત્રિ અને શરદ પૂર્ણિમામાં રાત્રિનું મહત્વ હોય છે, તેવી જ રીતે આ હોલિકા દહનની રાત્રિનું પણ મહત્વ છે. કહેવાય છે કે આ રાત્રિઓમાં યોગ યોગિનીઓ જાગ્રત રહે છે. માટે જે પણ કોઈ ઉપાય કરવામાં આવે છે, પૂજા ઉપાસના કરવામાં આવે કે પછી ટોટકા કરાય છે તો તે સિદ્ધ થઈ જાય છે. અને મિત્રો, એમાંથી અમુક ઉપાય એવા છે કે જે આપણે સરળતાથી કરી શકીએ છીએ અને એક પણ રૂપિયો ખર્ચ્યા વગર. તો આવો હું આપને પણ જણાવું તે ઉપાય કયા છે, કેવી રીતે કરવાના છે, તેમજ કઈ સમસ્યા માટે કયા ઉપાય કરવાના રહેશે. તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે જો આપણે આર્થિક બાધા નડતી હોય, પૈસા સંબંધિત સમસ્યા હોય, અથવા તો આપણા ઘરમાં કોઈ તાંત્રિક વિદ્યા, મેલી વિદ્યાનો કોઈ વ્યક્તિ પર ઉપયોગ કર્યો હોય, કોઈ વ્યક્તિ હંમેશને માટે બીમાર રહેતું હોય, કોઈ પણ દવાથી સાજું ન થતું હોય, આપણા ઘરના સભ્ય પર કોઈની નજર લાગી ગઈ હોય, આપણા ઘરમાં નકારાત્મક શક્તિનો વાસ હોય, તો તેના માટે આ હોળીની રાખથી કયા અને કેવી રીતે ઉપાય કરાય છે તે આપને જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, સૌપ્રથમ ઉપાય છે કે હોલિકાની રાત્રિએ હોલિકા જ્યારે પ્રગટાઈ જાય અને ત્યારબાદ જે રાખ વધે છે તેમાંથી થોડીક રાખને આપણા ઘરે લઈ આવવાની અથવા તો બીજા દિવસે સવારે પણ લાવી શકાય છે. અને આ રાખને આખા ઘરમાં એક એક ચપટી છાંટવાની. આમ કરવાથી ઘરમાંથી નકારાત્મક પ્રભાવ હોય તો તે દૂર થાય છે, કોઈ નેગેટિવ એનર્જી, નકારાત્મક શક્તિ હોય તો તે દૂર થાય છે.
વાસ્તુ સંબંધિત દોષ હોય તો તે પણ મટે છે. તેમજ જો કોઈ આર્થિક બાધા, પૈસા સંબંધિત સમસ્યા હોય તો તે પણ ધીરે ધીરે શાંત થઈ જાય છે. ત્યાર પછી જો આપણા ઘરમાં કોઈએ તાંત્રિક વિદ્યા કે મેલી વિદ્યાનો ઉપયોગ કર્યો હોય એવું આપને લાગે, એટલે કે આપણા ઘરમાં અશાંતિનું વાતાવરણ રહેતું હોય, વારંવાર લડાઈ ઝઘડા થતા હોય, મતભેદ ઉત્પન્ન થતા હોય, એકબીજાનું કોઈ સાંભળતું પણ ન હોય, તો તેનો હું આપને એક ઉપાય જણાવું છું, તે આપ કરજો, આપની આ સમસ્યાનો જરૂર ઉકેલ આવશે. તો કરવાનું શું? તો કે ઘરમાંથી એક બે લવિંગ ગાયના ઘીમાં બોળીને એક નાગરવેલના પાન પર રાખવાના અને એક પતાસું લઈને હોલિકામાં આ બધું સમર્પિત કરી દેવાનું અને પ્રભુને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, અમારા જીવનમાં રહેલી અશાંતિ અને દરેક બાધાનું શમન કરો. જેવી રીતે હોલિકા બળીને રાખ થઈ ગઈ તેમ અમારી આ અશાંતિ, અમારી સમસ્યા પણ બળીને રાખ થઈ જાય અને હંમેશને માટે દૂર થઈ જાય, આપ એવું કરજો. અને બીજા દિવસે સવારે હોલિકાની તે રાખ લઈને કોઈ તાવીજમાં રાખીને ગળામાં ધારણ કરી લેવાની કે જેનાથી કોઈ પણ તંત્ર મંત્ર બાધા હશે તો તે ધીમે ધીમે દૂર થઈ જશે. ત્યાર પછી જો આપણા ઘરમાં કોઈ બીમાર વ્યક્તિ હોય, જેની બીમારી ગમે તેટલી દવા કરવા છતાં ઘણો બધો રૂપિયો ખર્ચી નાખ્યો હોય છતાં પણ સારી થતી ન હોય, તો તેના માટેનો પણ એક ઉપાય છે, તે હું આપને જણાવું. તો કે કરવાનું શું કે ઘરમાંથી એક લવિંગ, એક કપૂરની ગોટીને નાગરવેલના પાનમાં રાખીને તેને હોલિકામાં પધરાવી દેવાનું અને હોલિકા દહન થઈ જાય ત્યાર પછી તેની રાખ ઘરે લાવીને તે રાખ શરીરમાં જ્યાં પણ કોઈ રોગ થયો હોય ત્યાં લગાડવાની અને થોડીવાર પછી સ્નાન કરી લેવાનું. આવું થોડા દિવસ માટે કરવાનું કે જેથી કરીને થોડા જ દિવસમાં રોગના જે કીટાણુ હશે તે નાશ પામશે અને તે રોગ કે જે એકેય દવાથી મટતો નહીં હોય તે ધીરે ધીરે ચોક્કસ મટી જશે. ત્યાર પછી કોઈ વ્યક્તિ પર જાદુ મંત્ર થયેલો હોય, કોઈએ કર્યું હોય, તો તે વ્યક્તિ પણ જો આ હોલિકાની રાખ પોતાના શરીર પર ઘસીને ગરમ પાણીથી સ્નાન કરે છે તો તેને પણ તંત્ર મંત્ર બાધામાંથી મુક્તિ મળે છે. ઘરમાં જો કોઈ વ્યક્તિ અત્યંત દુઃખી હોય, રોગથી પીડાતો હોય, માનસિક શારીરિક બીમારી હોય, તો તેની ઉપરથી બે લવિંગ, એક કપૂર અને એક શ્રીફળ ઉતારીને તથા પીળી સરસવ એક મુઠ્ઠી નાખીને આ બધું હોલિકા દહનમાં પધરાવી દેવાનું. ત્યારબાદ હોલિકાની રાખથી તે વ્યક્તિએ તિલક કરવાનું અને આમ કરવાથી તેની પીડાનો ટૂંક જ સમયમાં અંત આવશે, કારણ કે હોલિકાની રાખ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તો કોઈ પણ વ્યક્તિ જો તેનું તિલક કરે છે તો તેને પણ તેનો લાભ થાય છે, કેમ કે તિલકની જગ્યાએ આપણા શરીરમાં આજ્ઞા ચક્ર હોય છે કે જેથી હોળીની રાખનું તિલક કરવાથી આપણા મનની શુદ્ધિ થાય છે.
જો ઘરના બાળક અથવા કોઈ પણ સભ્યને બહુ જલ્દીથી નજર લાગી જતી હોય તો હોલિકાની રાખને કપડામાં બાંધીને વ્યક્તિના માથા પરથી સાત વખત ફેરવીને પછી તે જે રાખની પોટલી છે તેને કોઈ પણ જગ્યાએ માટીમાં કે જમીનમાં દાટી દેવાની. આવું કરવાથી તે વ્યક્તિ પર જો વારંવાર નજર લાગતી હશે તો હવે તે લાગશે નહીં. અને મિત્રો, આ દરેક ઉપાય જે જણાવ્યા છે તે સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધાપૂર્વક કરવાના. જો આપ શંકાસ્પદ રીતે આ ઉપાય કરશો તો કદાચ એવું બની શકે કે આપને તેનું ફળ મળે નહીં. અને આ દરેક ઉપાય એવા છે કે જેમાં કોઈ પણ પ્રકારનો ખર્ચો લાગતો નથી. આપ પોતાની જાતે સરળતાથી આ ઉપાય કરી શકો છો, પરંતુ તેનું જે ફળ મળે છે તે આપણને અનેક ગણું હોય છે કે જે કે જે અન્ય કોઈ પણ વસ્તુથી દૂર થતું ન હોય. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે હોળીની રાખ કેટલી પવિત્ર છે, કેટલી શુભ છે, કે જે આપણા કેટલી સમસ્યાનો ઉકેલ લાવી શકે છે. તો મિત્રો, હોલિકા દહન થાય ત્યારે તેની પ્રદક્ષિણા કરવા જરૂરથી જજો, તેમજ હોલિકા દહન પૂર્ણ થાય ત્યાર પછી તેનો રાખનો અવશ્ય ઉપાય કરજો કે જે મેં આપને વિડીયોમાં જણાવ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાંથી જો આપને કંઈ નવું જાણવા શીખવા મળ્યું હોય તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને હોળીના આ તહેવારની આપ સૌ લોકોને અમારી ચેનલ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.